પારડીના સોનવાડા ઓમકારેશ્વર પ્રગતિ મંડળ સંચાલિત અનાવિલ સભાગૃહનો ઉદ્ઘાટન સમારોહ યોજાયો. સભાગૃહના ઉદ્ઘાટનમાં દાતાઓને શાલ તેમજ પુષ્પગુચ્છ આપી સન્માનિત કરાયા. પારડી તાલુકાના સોનવાડા ગામે રવિવારના રોજ સભાગૃહ 1984માં બનેલું શ્રી મોહનભાઈ શંકરજી દેસાઈ હોલની જમીનના દાતા સ્વર્ગસ્થ મોહનભાઈ શંકરજી દેસાઈના પરિવારજનોએ શ્રી સોનવાડા ઓમકારેશ્વર પ્રગતિ મંડળના નામે જમીન કરી આપી, જે તે સમયે 61,000 રૂપિયા દાન આપ્યું હતું. તે સમયે હોલ 41 વર્ષ પછી શ્રી સોનવાડા ઓમકારેશ્વર પ્રગતિ મંડળ સંચાલિત હોલનું ઉદ્ઘાટન રીડેવલપમેન્ટ કરવામાં આવ્યું હતું. સોનવાડા ગામના લોકોએ રૂપિયા 60 લાખ ડોનેશન આપીને આ સભાગૃહનું નિર્માણ કાર્ય કર્યું હતું, જેમાં હોલનું નિર્માણ મંડળના હોદ્દેદારો દ્વારા એક બાંધકામ કમિટીની રચના કરવામાં આવી હતી, જેમાં વિરેન્દ્ર દેસાઈ, રોહિત લાલભાઈ દેસાઈ, પિનાકીન દેસાઈ, ગુણવંત ગુલાબભાઈ દેસાઈ, અશોકભાઈ છગનભાઈ દેસાઈ, કલ્પેશ જસવંતરાય દેસાઈ, સમીરભાઈ કે દેસાઈ, બિપિનચંદ્ર દેસાઈ વગેરે લોકોએ હોલના નિર્માણમાં તન, મન અને ધનથી મોટો ફાળો આપી કાર્ય કર્યું હતું. ઉપસ્થિત રહેલ દાતાશ્રીઓએ રિબિન કાપી ઉદ્ઘાટન કર્યું હતું. આ રીડેવલપમેન્ટ થયેલા હોલમાં મુખ્ય દાતા સુરેશ રમેશભાઈ દેસાઈએ રૂપિયા 11 લાખનું માતબર દાન આપ્યું છે, તેમજ રાજેશ બી દેસાઈએ રૂપિયા 6 લાખનું દાન આપ્યું છે. તેમને અને અન્ય મુખ્ય દાતાઓને શાલ તેમજ પુષ્પગુચ્છ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. સભાગૃહના ઉદ્ઘાટનનું સફળ સંચાલન દીપેશભાઈ દેસાઈએ કર્યું હતું. આ હોલ ગામના લોકોને લાગણી, એકતા અને શક્તિનું પ્રતીક બન્યું હતું, જેમાં આજે ગામના લોકોએ પ્રેરણા લઈ આવનારા દિવસોમાં આ હોલમાં સારામાં સારા કાર્ય કરી સમાજને લાભ થાય અને ગામની પ્રગતિ થાય એવી ઈચ્છા ધરાવી હતી. આ સાથે સાથે આવનારા દિવસોમાં નાના મોટા પ્રસંગો જેવા કે નવરાત્રિ, દિવાળી તેમજ અન્ય પ્રસંગોપાત હોલનો ઉપયોગ કરવામાં આવશે. સમગ્ર કાર્યક્રમનું સફળ આયોજન મંડળના સેક્રેટરી વિરેન્દ્રભાઈ દેસાઈએ કર્યું હતું. સભાગૃહ ઉદ્ઘાટન પ્રસંગે આભાર પ્રસ્તાવ મંડળના ખજાનચી પ્રશાંત ડી દેસાઈએ સમગ્ર દાતાશ્રીઓ, બાંધકામ સમિતિના સભ્યશ્રીઓ, મંડળના કમિટી સભ્યશ્રીઓ અને અન્ય તમામ એજન્સીઓનો આભાર પ્રસ્તાવ રજૂ કર્યો હતો.
મંડળના ઓફિસ બેરરો, મોમેન્ટના અને ગામના કમિટી મેમ્બરો એ દરેકે દરેક સભ્યોને.
અહીંયા જોઈ લો.
અશોકભાઈનું
અહીંયા જોઈ લેજો. અહીં.
આ સોનવાડા ગામને 1984માં આપી હતી અને તે ટાઈમે 61,000 રૂપિયાનું દાન આપ્યું હતું.
ટાઈમ રહેજો, એક જ મિનિટ, એક જ મિનિટ વેઇટ કરજો. અહીંયા જોઈ લેજો. અહીંયા જોવાનું છે, અહીંયા, અહીંયા, અહીંયા.
અહીંયા જોવાનું છે, અહીંયા.
મોટું નામ ધરાવે છે. આપણા સોનવાડા ગામમાં નામી અનામી રીતે એમણે ઘણી જ મદદ કરી છે. આપી તે ટાઈમે 61,000 રૂપિયાનું દાન આપ્યું હતું. તે છતાં એમણે બહુ સમય આપ્યો છે સોનવાડા ગામ માટે. આમંત્રણ આપું છું ધર્મીનભાઈ હેમંતભાઈ, જેમની ઓળખ હવે અમારા કરી. સાથે સાથે એમણે એમના
કોઈ પણ બિપિનભાઈ ફોન કરે તરત. હવે જૂની વાત કરું તો 1972માં
સુરેશભાઈનું.
એક દિવસ હું બેઠો હતો ત્યારે ધીરેનભાઈ અને આપણા કલ્પેશભાઈનો ફોન આવ્યો.
સમય કાઢી અહીં પધારેલ અમારા સોનવાડા ગામના સમાજબંધુઓ, બહેનો, ભાણીઓ તથા દાતાશ્રીઓ, આપ સૌની ઉપસ્થિતિ, સહકાર અને ઉદારતા વડે પ્રાણ પ્રતિષ્ઠા પહેલા સ્થાપનાની શરૂઆત કરી હતી અને એ મંદિર આપણું ત્યારે એકદમ એમના જ હસ્તે ચાલવાવાળા બીજા ભામાશા જેવા દાનવીર શ્રી અશોકભાઈનો.
એટલે અહીંયા આવવાની ખુશી જ અલગ હોય છે. અને મારા મધર હંમેશા કહેતા કે આજે આજીએ જે દાન આપ્યું છે.
જે મારે અનાવિલ સભાગૃહની ઉદ્ઘાટન કરવા છે. ઘણા વર્ષોથી હોલ હતો અહીંયા આગળ, તેને પાછું જીર્ણોદ્ધાર કર્યો છે. અત્યારે ભવ્ય આ હોલ બન્યું છે. સોનાળા ગામના બધા જ ખૂણે ખૂણેથી કોઈ પણ વ્યક્તિ બાકી નથી આવવામાં. આજે સોનાળાનું પૂરું સોનાળા ગામ દેસાઈવાડ આજે આવીને આજે ઉત્સવમાં ભેગા થયા છે. આજે ખૂબ આનંદ છે. ઉપયોગમાં આવશે જ આ તો, કારણ કે અમે જ્યારે ત્રણ ઉત્સવ કરીએ છીએ, ગણેશ ઉત્સવ, પાટોત્સવ અને છેલ્લે જ્યારે દિવાળીમાં 5 દિવસ રહીએ છીએ ગામના લોકો. ગામના લોકો અહીંયા જ ઘર નથી અને ઘરમાં જ ચાલુ નથી ઘર, તો ઘર સાફ કરીને રહે તો 3 દિવસ એમ જ જાય. એના બદલે અહીંયા આવીને બધા જમે છે અને ઉત્સવ કરે છે અને મજા કરે છે. 3 દિવસ અહીંયા તો દિવાળી જ છે ત્યારે.
આ એક અમારા અનાવિલ સભાગૃહ શ્રી સોનવાડા ઓમકારેશ્વર પ્રગતિ મંડળ સંચાલિત અનાવિલ સભાગૃહનું આજે એક નવીનીકરણ કર્યું છે. 1984માં અહીં એક હોલ બનેલો હતો, જે થોડો જર્જરિત થતાં ગામના લોકોને લાગ્યું કે હવે આપણે એક નવો હોલ અહીંયા બનાવવો જોઈએ અને એના માટે ગામે ગામથી અને જેમને અમારો સામેથી કોન્ટેક્ટ કરીને લોકોએ એ બાબતે દાન આપ્યું છે અને આ ભવ્ય ઇમારતનું નિર્માણ થયું છે. લગભગ 60 લાખ રૂપિયાના ખર્ચે આ નવો હોલ બન્યો છે. આજે સવારે મુખ્ય દાતા જે સુરેશભાઈ, અશોકભાઈ, દેવેન્દ્રભાઈ, રઘુભાઈ અને અશોકભાઈ એમના તરફથી પૂજા રાખવામાં આવી હતી. 8થી 10 પૂજાનો કાર્યક્રમ હતો. 10 વાગ્યા પછી આ હોલનો બધાનું સન્માન કરવામાં આવ્યું, મુખ્ય દાતાનું સન્માન કરવામાં આવ્યું, કમિટી મેમ્બરનું સન્માન કરવામાં આવ્યું. એના માટે અમે જે બાંધકામ સમિતિ બનાવેલી હતી એ બાંધકામ સમિતિનું સન્માન કરવામાં આવ્યું અને આ મુખ્ય દાતાઓએ એમનો જે વચનસ્ત્રોત આપ્યા અમને અને એમને જે અમને સજેશન્સ આપ્યા છે એ સજેશનને અનુસરવાની અમે પૂરેપૂરી કોશિશ કરીશું. આ હોલ બધાને જ બધી રીતે ઘણી રીતે ઉપયોગમાં આવી શકે એવું છે. 400 માણસની કેપેસિટીનો હોલ છે, એટલા માટે કોઈ બી નાનું ફંક્શન અહીં રાખવું હોય તો એ આરામથી થઈ શકશે અને એ બાબતે કોઈ શંકા નથી. માટે એ આ ઘણી જ રીતે આ હોલ ઉપયોગી થઈ શકશે. મુખ્ય આમ તો સોનવાડા ગામ જેને કદાચ એવું લાગે કે 4-5 વર્ષ પછી પહેલી વાર આવ્યા હશે, પણ એમણે સામેથી નામ નોંધાવ્યું કે અમે આવવાના છે. મુખ્ય દાતામાં શ્રી સુરેશભાઈ, જમીનના દાતા અને એ નીલાબેન, ધર્મીનભાઈ, હેમાંગભાઈ અને અશોકભાઈ, બિપિનભાઈ એ હાજર રહ્યા હતા. સરદાર ભિલાડવાલા બેંકના ચેરમેન શ્રી જીતેન્દ્રભાઈ અને અમારા મંડળના સેક્રેટરી, અમારે આખી ટીમ અને અમારા મંડળના ટ્રેઝરર શ્રી પ્રશાંતભાઈ, વિરેન્દ્રભાઈ અને આખી ટીમ અમારી હાજર રહી હતી, ખડે પગે રહી હતી બાંધકામ સમિતિ અને આ પ્રોગ્રામને સફળ બનાવવા માટે સખત મહેનત કરી છે.
આજરોજ જે આ ભવ્ય હોલ બન્યો છે એ બદલ હું દાતાશ્રીઓનો, અમારા તમામ કમિટી મેમ્બરશ્રીઓનો અને ગામજનોનો અને તમામ મીડિયાકર્મીઓનો અને અન્ય મહાનુભાવોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.